નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અંબાજીથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. અંબાજી ખાતે પ્રથમ દિવસે 3 લાખ ઉપર ભક્તોએ ભાદરવી પૂનમ મેળા દરમિયાનમાં અંબાના દર્શનનો લાભ લીધો છે. અને આંકડાકીય માહિતી જોઈએ તો અંબાજી મંદિરમાં આઠમ અને નવમા દિવસે 3,71,111 ભક્તોએ દર્શન કર્યા છે. ઉડન ખટોલામાં 9,954 ભક્તોએ મુસાફરી કરી. બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા 22,516 જોવા મળી છે. બસની કુલ ટ્રીપો 433 થઈ છે અને 140 ધજાઓ ચડાવવામાં આવી છે. ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા 46,579 જોવા મળી છે. મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા 3,35,316 અને ચીકી પ્રસાદની સંખ્યા 4751 હતી અને તમામ ભંડાર કેન્દ્રોમાં આવક 29,44,753 થઈ અને આરોગ્ય વિભાગ દ્વારા 1192 લોકોને સારવાર આપવામાં આવી હતી. બાળ સુરક્ષા 236 લોકોને આપવામાં આવી હતી અને આમ લોકો જય અંબેના નાદ સાથે અંબાજી તરફ કૂચ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં મેળાની રંગત વધુ જામશે.
પોલીસ અધિક્ષક બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે. 3,17,000 જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, she team, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.
ભાદરવી પૂનમ મહામેળા 2025નો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે. આજરોજ પ્રથમ દિવસના અંતે અંદાજિત 3,70,000 જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. સાથે સાથે અંદાજિત 3,35,000 જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે. અંદાજિત 22,000 જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત 46,000 જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.